શું નામ આપનું? લોકો છે ને પોતે લાલચમાં આવી જાય છે. ઓલો આપણે કચ્છી અમારે અહીંયા કહેવત છે કે લોભિયા હોય ને તે ધૂતારા ભૂખે ન મરે. એટલે આપણે શું કરે કે ખબર, લાલચ કે 1500માં આપણે 15,000 કોઈ દે? આજે કોઈ 50 રૂપિયા નથી આપતું એમને, તો લોકો લાલચમાં આવી જાય.
કોઈ હા હા,
છતાંય તમારી વાતને હું ધ્યાનમાં લઉં છું, તો મને વિગત મને મોકલાવો કે ભાઈ કેવી રીતે મેસેજ આવે છે, શું છે, વોટ્સઅપ કરો આ નંબર ઉપર.
એ તો મહેરબાની આપની. હા હા, એ લોકોના લાઈવ મેસેજ આવે છે, સમજી ગયા એમનું કે જૂની એ લોકો એમ બોલે છે કે જૂની ટ્રેક્ટરવાળી 5 રૂપિયાવાળી નોટના 5 લાખ રૂપિયા, 2 રૂપિયાવાળી આ નોટના આ નોટ, એવા બધા નામ આપે છે.
બરોબર? લાઈવ મેસેજ શું કરે મેસેજ? હા હા
ફેસબુકમાં તમે જુઓ તો કેટલા કેટલા જમ્યા છે. હું એના તમારે ફોન કરવો, લાઈવ પૈસા તમને આપી દઉં, પછી ફોન કરે માણસો એટલે એમ કે તમે 1200 રૂપિયા મોકલાવો, પેલા તમારું નામ રજીસ્ટર કરવું જોશે બે દિવસમાં.
હા
તો ઓલા બિચારા રાજી થાય ને, મારે એમ કે 3 નોટ છે, તમે મને લાલચ આપો 5 લાખ રૂપિયા આવશે.
હા,
આ મેં કીધું ભાઈ હું તો નાનો માણસ છું, તો કે હા બરાબર છે, તમને અહીંયા બેઠા મળી જાય. આવી જાહેરાત આપીને માણસોને છેતરે છે.
બરોબર. તમે કેટલા રૂપિયા છેતરાણા?
ફેસબુકમાં 10 હું નથી છેતરાણો, હું મારા એક સંબંધીનો છોકરો છેતરાણો ને, એટલે મેં આજ બપોરે એને વાત કરી, મને ચંદુ આમ થયું.
વાહ. હા,
એટલે હું એક વકીલ પાસે તેડી ગયો, વકીલે મને કીધું આમાં બીજું કાંઈ ન થાય, તમે કમ્પ્લેન કરો. મેં કહ્યું કમ્પ્લેન કરીને કાંઈ નથી થતું, કમ્પ્લેન કરીને પોલીસ ખાતું કાંઈ નહીં.
ના ના, કમ્પ્લેન આપણે એમાં શું છે કે સાયબર ક્રાઇમ છે, પોલીસ તંત્ર આપણું એલર્ટ છે, એટલે સાયબર ક્રાઇમમાં એક ફરિયાદ કરી દેવાય. અને બીજું કે ખાસ કરીને હું ન્યૂઝમાં લઉં છું, ન્યૂઝ.
હવે સાહેબ 1500, મારી વાત સાંભળો, સાયબર કામમાં 1500 રૂપિયામાં એક ફરિયાદ કરવા જવામાં બીજે ધંધે લાગવું પડે.
હા,
અને મારા જેવાના ખોટા, મારી 73 વર્ષની ઉંમર છે, મારે ખોટા ભેગા ધક્કા ખાવા એના કરતાં મેં કીધું આ તો આપને આ લાઈન નંબર આવ્યા ને હું વિનંતી કરું કે તમે આના વિશે કંઈક કરો તો આપની મહેરબાની.
સાચી વાત, સાચા. ચોક્કસ ચોક્કસ કરું કરું કરું, ચોક્કસ કરું. હું જાગૃતિ દેખાડું છું. એટલે શું કરે છે લોકો, લાલચ શું આપે છે ફેસબુકમાં?
હા, ફેસબુકમાં લાલચ આપે છે ઓલ્ડ કોઈન ના ભાવો તમે અબજોપતિ બની જાઓ.
હા
એમાં પાછા આ જે જીટીવી ન્યૂઝ છે ને, એમ ટીવી ને એના ટેમ્પલે એના જે વાત કરવા હોય ને ન્યૂઝમાં, એનું લેક્ચર એનો ફોટો બતાવે ને જાણે કેમ જીટીવીમાં ન્યૂઝ આવતું હોય એમ એવા ચીટિંગ કરે છે, સમજ્યા?
હા, એટલે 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 લોકોને ભરોસો બેસી જાય, એટલે ઓલી ઓલી પ્રતિષ્ઠિત ચેનલો પ્રતિષ્ઠિત છાપાના કટિંગ મૂકી દે ભેગા.
હા, લોકોને ભરોસો બેસી જાય. હા, કટિંગ મૂકીને એવી રીતે, સમજ્યા? એટલે બોક આપે છે. હવે એમાં તમને કહું, એટલે મિલિટરીના સાહેબો બે બેઠા કે હું તમને તમારી હેલ્પ કરું, આમ છે ને તેમ છે ને એવું બધું કરે છે. એટલે તમે જો કરો તો મહેરબાની આપની.
ચોક્કસ ચોક્કસ કરું, લોકો છેતરાય નહીં. અને બીજું એક જ વસ્તુ છે, એક જ વસ્તુ
હા, ફેસબુકમાં આપ સાહેબ ખોલશો ને તો આપને ખ્યાલ આવશે.
ચોક્કસ, પણ એક જ વસ્તુ તમને કહી દઉં કે આપણે જ્યારે લાલચમાં આવીએ છીએ ત્યારે ત્યારે લોકોને એક અપીલ કરીએ કે કોઈ પણ દુનિયામાં મફત કાંઈ મળતું નથી.
હા,
એટલે સેજ પણ તમે જે લાલચમાં આવતા નહીં, નહીં તો 15,000 રૂપિયાના ચક્કરમાં 500 જશે અને 5 લાખના ચક્કરમાં 50,000 જશે.
નથી.
બરાબર?
હા, તો એવું જ છે, એવું જ છે.
હા, એટલે કોઈ વાંધો નહીં, તમે ફોન કર્યો.
કારણ કે મને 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 સાહેબ મેં ફરિયાદ નથી કરી. આજથી 20 વર્ષ પહેલા હું અંજાઈ ગયો તો આપણે આ સ્પષ્ટ વાત કરું છું.
જી જી
રાજસ્થાનથી એક ખેડૂતનો મને ફોન આવ્યો
જી
મને કે હું ખેતરમાં કામ કરું છું અને મને ગોલ્ડ જોયું છે ખેતરમાંથી.
જી. હા.
એટલે લગભગ 50 ફોન આવ્યા, બે દી બે દી બે દી અને બે દી, સમજ્યા?
હા.
તો હું થોડો લાલચમાં આવી ગયો.
હા.
હું અહીંથી રાજસ્થાન એકલો ગયો, અલવર.
ઓહો.
અલવર જઈને મેં 80,000 રૂપિયા દીધા, મને એને ગીની આપી પિત્તળની.
હા.
જો એની હારે તકરાર કંઈ કરું તો હું જીવતો ના આવું, મારી નાખે લોકો.
હા.
મને અલવર સ્ટેશન ઉતરીને જંગલમાં લઈ ગયા હતા, 10 કિલોમીટર દૂર.
હા.
અને પછી ત્યાંથી મોટરસાઇકલ ઉપર બેહાડીને 5 કિલોમીટર રેલવે સ્ટેશનથી દૂર મૂકીને વ્યા ગયા.
વિચારો. હા.
મેં એની કોઈ ફરિયાદ કરી નહોતી. મેં એનું કારણ છે કે જો ફરિયાદ કરું તો મારો સનને બધા માથાકૂટ કરે. એટલે હું ગયો તો ફરવા એમ કહી દીધું, હું મથુરા ફરવા ગયો હતો.
હમ હમ.
આજથી 20 વર્ષ પહેલા હું છેતરાણો હતો સાહેબ.
હા, તમે પણ અત્યારે તમે જાગૃતિ દેખાડી, પણ એ ખરેખર હું બીજા લોકોને આ મેસેજ મોકલાવું છું કે જેથી કરીને આમાં છેતરાય નહીં. એટલે ક્યારે પણ એક જ વસ્તુ છે, લોભ લાલચમાં ક્યારે આવું નહીં અને ના આવું.
હા, ક્યાં લોભ લાલચમાં ના આવે. ફેસબુક તમે આપ તપાસો ને તો તમને ખ્યાલ આવી જાય સાહેબ.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. ના, ચારે બાજુ છે, ફેસબુક નહીં, ચારે બાજુ આ ચીટરિયાઓ તમારા ફેલાયેલા.
ફેસબુક
તમને ફોન કરશે ફેસબુક ઉપર, એક જગ્યાએ જ નહીં, દરેક જગ્યાએ ચીટરિયાઓ બેઠા છે. પણ તમે કેટલા સાવધ છો ને, તમે કેટલા બધા સાવધાન છો, એના ઉપરથી જ જોવાનું.
બેઠા જ છે બેન, બસ એ જ જોવાનું. હા, ટ્રેક્ટર છાપ નોટના 5 5 25 લાખ રૂપિયા, ટ્રેક્ટર વાળી નોટના તમને 5 લાખ રૂપિયા, 5 રૂપિયા નોટના 5 લાખ રૂપિયા.
ખૂબ ખૂબ આભાર, તમે જાગૃતિ દેખાડી. 5 લાખ રૂપિયા. હા,
તમે વિચાર તો કરો સાહેબ. એટલે આ ચીટિંગ મોટું હાલે છે.
તમે મને વોટ્સઅપ કરો, જે આવતા હોય ને એમાં જે સ્ક્રીનશોટ પાડી, ફોટો પાડીને મને આ નંબર ઉપર વોટ્સઅપ કરો.
હા હા, ઓકે ઓકે સર, આ જ નંબર ઉપર ને?
હાજી હાજી, આ નંબર ઉપર. હાજી, ભલે, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર, તમે જાગૃતિ દેખાડી એના માટે.
ઓકે ઓકે, thank you. હા હા, આભાર આપનો જાડેજા સાહેબ, આપનો આભાર હો.
હાજી,
ખૂબ ખૂબ તકલીફ માટે માફ કરજો.
જી જી, ધન્યવાદ, ચોક્કસ છે, ભલે આવજો.
આવજો.